સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઈ સિગરેટના વેચાણ અંગેના નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેરની S O G police. No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત પોલીસ કમિશનરના આદેશથી તમામ સુરત શહેરમાં પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ તથા ભારતીય હેલ્થ વોર્નિંગ વિનાની ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા હોય છે, તેવા હોલસેલના વેપારી અને રિટેલરના વેપારી કે વિક્રેતાઓને શોધીને તેના પર કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી એસઓજીના માણસોએ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ એસઓજી દ્વારા આરોપી વિક્રમકુમાર હંજાજી રાજપુરોહિતને ઝડપી પાડી તેને ઈ સિગરેટનો કુલ કિંમત રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરીને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનામાં ઈ સિગરેટનો જથ્થો આપનાર આરોપી કમલેશ રાજપુરોહિતને ઝડપી પાડવામાં આવેલ છે. એસઓજીના માણસોએ ખાનગી બાતમીના આધારે ગોડાદરા આસપાસ દાદા મંદિર પાસે જાહેર રોડ ઉપરથી આરોપી કમલેશ કુમાર માંગીલાલ રાજપુરોહિત, ઉંમર ઓગણત્રીસ, રહેવાસી શાંતાનુ રેસિડેન્સી, સીએનજી પંપ પાસે, ગોડાદરા, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.